છોટાઉદેપુરમાં બાળકીની બલી ચડાવવાના કેસમાં એક મોટો ખુલાસો સામે આવ્યો છે. પોલીસે દાવો કર્યો છે કે જૂની અદાવતમાં હત્યા કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ છોટાઉદેપુરના બોડેલી જિલ્લાના પાણેજ ગામે આધેડ ભુવા લાલુ હિંમત તડવીએ તમામ હદો પાર કરી. તેણે ઘરની સામે રહેતી બાળકીને ઘરમાં લઈ જઈ વિધિ કરી કુહાડીથી ગળું કાપી નાખવાની ઘટના કરી છે. બાળકી બાદ તેના નાના ભાઈને પણ બલી માટે લઈ જતા ગ્રામજનો જોઈ ગયા હતા, જેથી બાળકને બચાવી લઈ પોલીસને ઘટના અંગે ગામ લોકોએ જાણ કરી હતી. તો મામલતદાર સાથે પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને બાળકીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો છે. તો આરોપી લાલુ તડવીની પોલીસે ધરપકડ કરી લીધી છે. બોડેલીમાં બાળકીની બલીમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. પાણેજમાં બાળકીની બલી મુદ્દે પોલીસે દાવો કરતા કહ્યું છે કે ઘટનામાં જૂની અદાવતમાં હત્યા થયાનો દાવો કરવામાં આવ્યો છે. તાંત્રિક વિધિ નહીં, પરંતુ અદાવતમાં હત્યા કરવામાં આવી છે. પૂછપરછમાં આરોપીએ કબૂલ્યું હોવાનું પોલીસે દાવો કર્યો છે. પૂછપરછમાં આરોપીએ ગોળ ગોળ જવાબ આપ્યા છે. પહેલા બહેનની હત્યાનો બદલો લેવા હત્યાની વાત કરી હતી. પોલીસે તપાસ કરતા આરોપીની બંને બહેનો જીવિત છે. તો વધુ પૂછપરછ કરતા આરોપીએ વાત ફેરવી છે. છોટાઉદેપુરના પાણેજમાં બાળકીની બલીનો કેસ લઈ ભાજપ નેતાઓએ બાળકીના પરિવારજનો સાથે મુલાકાત કરી હતી. ધારાસભ્ય અભયસિંહ તડવી સહિતના નેતાઓ હાજર રહ્યા હતા. ધારાસભ્ય અભયસિંહ તડવીએ કહ્યું હતું કે આ ઘટના સમાજ માટે કલંકરૂપ છે. અંધશ્રદ્ધાને લઈ અને આ ઘટના બની છે. તો આરોપી આવી વિચારધારા ધરાવતો હતો. બલી ચડાવવા પાછળ અન્યની સંડોવણી હોઈ શકે છે. પોલીસ સમગ્ર મામલે યોગ્ય તપાસ કરે.
ગઈકાલ તારીખ 10મી માર્ચના રોજ બોડેલી પોલીસ સ્ટેશનના પાણેજ ગામની અંદર એક જઘન્ય પ્રકારની હત્યાનો બનાવ બન્યો હતો, જેમાં આરોપી લાલા તડવીએ એક 5 વર્ષની બાળકી રીતા તડવીને કુહાડીનો ઘા મારીને મારી નાખી હતી. જેમાં પ્રાથમિક બાબત એવી આવી હતી અને ઘણા આખો દિવસ ગઈકાલે એ વસ્તુ ચાલી પણ હતી કે આ હત્યા તાંત્રિક વિધિ માટે ભુવાએ કરેલી હત્યા છે. પણ ખરેખર સ્થળ તપાસ જ્યારે કરવામાં આવી અને સ્થળ તપાસ ઉપર આરોપીના પાડોશીઓના સ્ટેટમેન્ટ લેવામાં આવ્યા, તે વખતે વસ્તુ સ્પષ્ટ થઈ કે આ વ્યક્તિ કોઈ પણ પ્રકારનો તાંત્રિક કે ભુવો નથી, ના તો આ કોઈ ધાર્મિક વિધિનો જાણકાર છે. આ વ્યક્તિએ ગઈકાલે સવારે લગભગ 8:30 8:15ની આજુબાજુ આ છોકરીને મોઢું દબાવીને પોતાના ઘરમાં લઈ જવાનો પ્રયત્ન કર્યો.
અને એની માં છોકરીની જ્યોતિબેન તડવી આ છોકરીને છોડાવવા આવી ત્યારે એણે છોકરીના નાના ભાઈ જે એની માના ખોળામાં હતો એને પણ ઝૂંટવવાનો પ્રયત્ન કર્યો અને છોકરીના ભાઈને ઝૂંટવી નહીં શક્યો. છોકરી રીતાને ઝૂંટવીને અંદર ફરિયાદી બેનની સામે લઈ ગયો. ગામના બીજા બે ત્રણ લોકો ત્યાં ભેગા થઈ ગયા. એમની હાજરીમાં એણે પોતાના ઘરના આગળના રૂમમાં કુહાડીનો એક ઘા મારીને એ છોકરીને મારી નાખી હતી, જેથી એની મા ખૂબ આઘાતમાં હતી. હવે ઘરના જ એ રૂમની અંદર સાઈડ ઉપર એક મંદિર છે, જે મંદિર ઉપર પણ આ જે લોહીના છાંટા ઉડ્યા હતા, કેમ કે ખૂબ ફોર્સથી લોહી ઉડ્યો હતો. અને આરોપીને જ્યારે ગામ લોકોએ પકડવાનો પ્રયત્ન કર્યો ત્યારે એ ભાગ્યો, એટલામાં પોલીસ આવી ગઈ. પોલીસે ગામ લોકોની સાથે આરોપીને પકડી લીધો. આરોપીની પ્રાથમિક પૂછપરછમાં એણે પોલીસને સતત ગુમરાહ કરવાનું ચાલુ રાખ્યું. હજુ પણ આરોપી પોલીસને ગુમરાહ કરી રહ્યો છે. આરોપીએ પોલીસ આગળ એવી વાત કરી કે મારી બેનને આ ફરિયાદી બેનના પતિએ, મરણ જનારના પિતાએ, રાજુએ મારી નાખીને તળાવમાં ફેંકી દીધી છે, જેથી મેં એની છોકરી અને એના આખા પરિવારને મારી નાખવાનો છું. પણ ગામમાંથી હકીકત જાણતા ખરેખર આવો બનાવ નજીકના શું દૂરના પણ ભૂતકાળમાં બન્યો નથી અને એની બહેનો ખરેખર જીવિત છે. એક બેન અમદાવાદમાં છે, એક સંખેડામાં છે. છતાં એણે આ વાત ઉપજાવીને પોલીસને ગુમરાહ કરી. એટલે ખરેખર આ વ્યક્તિ કોઈ તાંત્રિક કે ભૂવો નથી, પણ એનું જે પ્રકારે વર્તન છે તેના આધારે એક માનસિક વિકૃત પ્રકારનો વ્યક્તિ હોય એવું સ્પષ્ટ થઈ રહ્યું છે અને માનસિક વિકૃતિમાં જ એણે આ હત્યા કરી હોય તે બાબત સામે આવી રહી છે. અત્યારે આગળની તપાસ ફોરેન્સિક એંગલથી અને પોલીસના એંગલથી ચાલી રહી છે અને ઝડપથી આની ચાર્જશીટ કરવામાં આવશે.